મિત્રો, આજે આપણા જીવનને બદલી શકે તેવી દિવ્ય ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ પ્રકરણ પર વિચાર કરવા જઈ રહ્યા છીએ. ભગવદ્ ગીતા માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ એ એક જીવન જીવવાની કલા છે. જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ, મન ઉદાસ હોય કે જીવનમાં નિર્ણય લેવા મુશ્કેલ પડે, ત્યારે ગીતા આપણને માર્ગ બતાવે છે. પ્રથમ પ્રકરણનું નામ છે અર્જુન વિષાદ યોગ. આ પ્રકરણમાં આપણને અર્જુનનો આંતરિક સંઘર્ષ દેખાય છે. યુદ્ધના મેદાનમાં ઊભેલો અર્જુન, જે મહાન યોદ્ધા છે, તે અચાનક નબળો પડી જાય છે. એના મનમાં દયા, સંશય અને અસમંજસ છવાઈ જાય છે. પણ મિત્રો, આ જ વિષાદ આગળ જઈને જ્ઞાનમાં ફેરવાય છે અને આ જ વિષાદ ગીતાનો આધાર બને છે. નમસ્કાર પ્રિય સાથીઓ, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ રહ્યા છો આધ્યાત્મિક અને પ્રેરણાદાયક જ્ઞાનવર્ધક વિડીયોઝ. દોસ્તો, તમને જો આ વિડીયો પસંદ આવે તો અમારો આગ્રહ છે કે પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચલીએ અધ્યાયની શરૂઆત કરતે હૈ. પ્રકરણની શરૂઆત ખૂબ જ રસપ્રદ છે. અંત રાજા ધૃતરાષ્ટ્ર પોતાના સારથી સંજયને પૂછે છે, હે સંજય, મારા પુત્રો અને પાંડવ પુત્રો ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં એકઠા થયા છે. હવે તેઓ શું કરે છે? મિત્રો, આ પ્રશ્ન માત્ર એક રાજાનો નથી. આ પ્રશ્ન દરેક માનવ જીવન માટે છે. જ્યારે જીવનના મેદાનમાં બે રસ્તા, સત્ય અને અસત્ય સામે આવે છે, ત્યારે આપણે શું કરીએ છીએ? આ જ મૂળ પ્રશ્ન છે. સંજય, જેની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત છે, તે ધૃતરાષ્ટ્રને યુદ્ધનું વર્ણન કરવાનું શરૂ કરે છે. સંજય કહે છે, કૌરવ પક્ષમાં ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય જેવા મહાન યોદ્ધા ઉભેલા છે. પાંડવ પક્ષમાં અર્જુન, ભીમ, યુધિષ્ઠિર, નકુલ, સહદેવ અને દ્રુપદ પુત્રો ઊભા છે. બંને તરફ અદ્ભુત સેનાઓ સજ્જ છે. શંખનાદ થાય છે. શંખના નાદથી આખું મેદાન ગુંજી ઉઠે છે. પાંડવ પક્ષમાં શ્રી કૃષ્ણ પોતે અર્જુનના સારથી તરીકે રથ હંકારી રહ્યા છે. મિત્રો, આ એક મહાન સંદેશ છે. જીવનમાં જ્યારે આપણે સંઘર્ષમાં હોઈએ ત્યારે ઈશ્વર આપણા સાથી બની શકે છે, જો આપણે તેને આમંત્રણ કરીએ તો. અર્જુન રથને બંને પક્ષમાં મધ્યમાં લઈ જવાનું કહે છે. શ્રી કૃષ્ણ રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખે છે. હવે અર્જુન પોતાના સગા સંબંધીઓ, ગુરુઓ અને મિત્રોને સામે ઊભેલા જુએ છે. એના હૃદયમાં કંપારી આવી જાય છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, મારા હાથ કાંપી રહ્યા છે, શરીર ધ્રુજી રહ્યું છે, ધનુષ્ય હાથમાંથી છૂટી રહ્યું છે. હું મારા સ્વજનોને મારવા ઈચ્છતો નથી. રાજ્ય, સુખ કે વિજય, આ બધું મને નથી જોઈએ.
મિત્રો, અર્જુનનો આ સંકટ માત્ર યુદ્ધનો નથી, આ આપણા જીવનનો સંકટ છે. ક્યારેક કર્તવ્ય સામે લાગણી ઊભી થાય ત્યારે સત્ય સામે મોહ ઊભો થાય છે. અમે વિચારીએ છીએ સાચું શું છે, ખોટું શું છે, અને એ જ અસમંજસમાં માણસ નબળો પડી જાય છે. અર્જુન કહે છે, હું યુદ્ધ નથી કરતો. એ પોતાનું ધનુષ્ય નીચે મૂકી દે છે અને રથમાં બેસી જાય છે. મિત્રો, આ દ્રશ્ય આપણને ઘણું શીખવે છે. મહાન યોદ્ધા પણ ક્યારેક નબળા પડી શકે છે, સાહસવાન પણ ક્યારેક રડી શકે છે, મજબૂત માણસ પણ ક્યારેક નિર્ણયહીન બની શકે છે. પણ આ વિષાદ વ્યર્થ નથી, કારણ કે આ વિષાદ જ આગળ જઈને કૃષ્ણના ઉપદેશ માટેનું દ્વાર ખોલે છે. હવે આપણે વાત કરવાના છે જીવન માટેનો સંદેશ. મિત્રો, હવે વિચારીએ કે આપણે શું શીખી શકીએ. તો પ્રથમ છે, જીવનમાં સંઘર્ષ ટાળવો શક્ય નથી. ક્યારેક નોકરીમાં, ક્યારેક પરિવારમાં, ક્યારેક સમાજમાં યુદ્ધ તો કરવું જ પડે છે. મનુષ્યનો સૌથી મોટો શત્રુ એનો અંદરનો સંશય છે. અર્જુન જેવો શૂરવીર પણ સંશયના કારણે નબળો પડી ગયો. સંકટ સમયે માર્ગદર્શન લેવું જરૂરી છે. અર્જુને શ્રી કૃષ્ણ તરફ જોયું. એ જ રીતે આપણે પણ સાચા માર્ગદર્શક, સાચા જ્ઞાન તરફ વળવું જોઈએ. દયા અને મોહ વચ્ચેનો ભેદ. દયા એ સત્ય માટે હોય છે, મોહ એ સ્વજનો માટે હોય છે. અર્જુનનો સંકટ મોહ હતો. જીવનમાં આપણે દયા રાખવી જોઈએ, મોહમાં નહીં ફસાવવું જોઈએ. આજના સમયમાં પણ આપણે અર્જુન જેવી સ્થિતિમાં હોઈએ છીએ. વિદ્યાર્થી પરીક્ષાના તણાવમાં હોય છે, યુવાન કારકિર્દી અંગે નિર્ણય નહીં લઈ શકતો, વેપારી નફા અને નુકસાન વચ્ચે મૂંઝાય છે, પરિવારમાં સગા સંબંધીઓ વચ્ચે વિવાદ થાય છે. મિત્રો, આવા સમયમાં ગીતા આપણને શાંતિ અને દિશા આપે છે. પ્રથમ અધ્યાય શીખવે છે કે જો વિષાદ આવે તો તેને દબાવવો નહીં, પણ તેને જ્ઞાન તરફ દોરી જાઓ. પ્રથમ અધ્યાય આપણને શીખવે છે, જીવનમાં સંકટ આવવું એ સ્વાભાવિક છે. સંશય અને મોહથી માણસ નબળો પડી જાય છે. સાચું માર્ગદર્શન જીવનને બદલી શકે છે. ઈશ્વર આપણો સાથી બને છે, જો આપણે તેને સ્વીકાર કરીએ તો. મિત્રો, અર્જુનનો વિષાદ આપણને બતાવે છે કે માનવી કેટલો નબળો પડી શકે છે, પણ એ જ વિષાદ પછી ગીતાના અમર જ્ઞાનમાં ફેરવાઈ જાય છે. વિષાદ અંત નથી, એ તો શરૂઆત છે. તો મિત્રો, જ્યારે જીવનમાં સમસ્યાઓ આવે, સંશય આવે, મનમાં વિષાદ છવાઈ જાય, ત્યારે યાદ રાખજો, અર્જુન પણ એક સમયે હારી ગયો હતો, પણ જ્યારે એણે કૃષ્ણ તરફ જોયું ત્યારે એનું જીવન બદલાઈ ગયું.
તમે પણ જો ઈશ્વર તરફ જુઓ, જ્ઞાન તરફ જુઓ, તો તમારું જીવન બદલાઈ જશે. સાચી દિશા મળે ત્યારે વિષાદ જ જ્ઞાનમાં ફેરવાય છે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારો આગ્રહ છે કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલીમાં, જય શ્રી સતીમાં.